આપણે કેરીને ફળોનો રાજા કહીએ છીએ. આપણા ગુજરાતની કેસર કેરી માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ દેશ અને દુનિયામાં વખણાય છે, જેથી વિદેશમાં પણ કેસર કેરીની માંગ વધી છે. કેસર કેરીની આંતરરાષ્ટ્રીય નિકાસ સાથે સંકળાયેલા ખેડૂતો આ વર્ષે કેરીના નિકાસને લઈને ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ગત વર્ષે અગિયારસો ટનથી વધુ કેસર કેરી વિદેશમાં એક્સપોર્ટ થઈ હતી, ત્યારે આ વર્ષે કેસર કેરી પ્રતિકૂળ હવામાન અને ગ્લોબલ વોર્મિંગના કારણે કેસર કેરીમાં પચાસ ટકાનો ઘટાડો આવી શકે છે. વિદેશમાં પણ આઠસો ટન જેવી કેરી આ વર્ષે એક્સપોર્ટ થવાની ધારણા સેવાઈ રહી છે. દુબઈ, કેનેડા, મસ્કત, રશિયા જેવા દેશોમાં અત્યારે એક્સપોર્ટ થઈ રહી છે. હવે પછી ઓસ્ટ્રેલિયા અને યુએસએ પણ એક્સપોર્ટ થશે.
અત્યારે અહીંયા અમારે છે ને કે કેસર કેરીનું જે આપણે આ એરિયામાં છે કે જે તાલાલાની કેસર કેરી જે ગીરની, કે જે ઘણી આજે વર્લ્ડ ફેમસ થઈ ગઈ છે, તેનું અત્યારે અમારે ત્યાં પ્રોસેસ થઈ રહી છે અને અલગ અલગ દેશોમાં બધે એક્સપોર્ટ થઈ રહી છે. વિદેશમાં એક્સપોર્ટ કરવાથી મોટો ફાયદો એક તો એ છે કે એક તો આપણા જે ખેડૂતો છે કે જે ઘણા વર્ષોથી આ લાઈનમાં છે, એમને જે બેનિફિટ નહોતો મળતો, એ છેલ્લા સાત આઠ દસ વર્ષથી જે એક્સપોર્ટિંગનું વધારે ચાલુ થયું છે તો એમને ઘણો મોટો ફાયદો થાય છે કે જે અહીંયા કરતાં એમને રેટમાં બી સારું મળે છે. વત્તા બીજું કે એ કેસર કેરી આપણી જે ગીરની કેસર કેરી કે જે બહાર જાય છે, તો જેથી કરી આપણા દેશને બી નામ વધારે થાય છે અને કે
કેસર કેરીને વિદેશમાં મોકલવાના કારણે હાલમાં તાલાલા કેસર કેરીનું ગ્રેડિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં આંતરરાષ્ટ્રીય ધારા ધોરણનું પાલન કરવાની સાથે એક્સપોર્ટ ક્વોલિટીની એક સમાન કદ ધરાવતી કેરીઓને બાર, નવ અને છ નંગના પૂંઠાના બોક્સમાં પેક કરીને તેને અમદાવાદ હવાઈ મથકે મોકલવામાં આવશે. ત્યાંથી જે તે દેશની આંતરરાષ્ટ્રીય વિમાન સેવામાં ત્યાંના ઓર્ડર મુજબ કેસર કેરીના બોક્સને મોકલવામાં આવે છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે કેરીની નિકાસમાં વધુ માંગ જોવા મળી રહી છે. ગલ્ફના દેશોમાં પ્રતિદિન દસથી બાર ટન ગુણવત્તાયુક્ત કેરીની માંગ થઈ રહી છે, જેને આગામી દિવસોમાં ગીર પંથક પૂરી કરશે તેવો વિશ્વાસ પણ કેરી નિકાસ સાથે સંકળાયેલા વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. વર્તમાન કેસર કેરીનું ઉત્પાદન પણ હાલ મબલખ થઈ રહ્યું છે. કેસર કેરીના બોક્સના ભાવમાં પણ હાલ ઊંચા મળી રહ્યા છે. હવે વિદેશમાં એક્સપોર્ટને લઈને ખેડૂતોમાં પણ બેવડી ખુશી જોવા મળી રહી છે. ગીરની કેસર કેરી એ ગીર વિસ્તારમાં પેદા થાય છે. આ કેરી તેના ચમક નારંગીના કારણે જાણીતી છે. કેસર કેરી સૌપ્રથમવાર ઓગણીસો એકત્રીસમાં જૂનાગઢના વઝીર સાલેભાઈ દ્વારા વંથલીમાં ઉગાડવામાં આવી હતી. ગિરનારની તળેટીમાં જૂનાગઢના લાલ ડોરી ખેતરમાં લગભગ પંચોતેર વૃક્ષો વાવવામાં આવ્યા હતા. આ કેરી ઓગણીસો ચોત્રીસમાં કેસર તરીકે જાણીતી બની, જ્યારે જૂનાગઢના નવાબ મોહમ્મદ મહાબત ખાન બાબીએ કેરીના કેસરી રંગને લઈને જોઈને કહ્યું, આ કેસર છે.
kesar keri ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં જૂનાગઢ, અમરેલી જિલ્લાના આશરે વીસ હજાર હેક્ટર વિસ્તારમાં ઉગાડાય છે. તેમાંથી બે લાખ ટનનું ઉત્પાદન થાય છે. જો કે માત્ર ગીર અભયારણ્યમાં થતી કેરી જ ગીર kesar keri કહે છે. આ કેરી સામાન્ય રીતે એપ્રિલ મહિનામાં આવે છે, જ્યારે તે ચોમાસા પછી ઓક્ટોબર મહિનામાં ઉગવાની શરૂ થાય છે. kesar keri એ કેરીઓમાં સૌથી મોંઘી કેરીની જાત ગણાય છે. kesar કેરીમાં વિટામિન સી ઉપરાંત energy, fibre, carbohydrate, protein, fat, વિવિધ પ્રકારના વિટામિન એ, ઈ અને કે હોય છે. આ ઉપરાંત કેરી કેરીમાં સોડિયમ, પોટેશિયમ, કેલ્શિયમ, કોપર જેવા આવશ્યક તત્વો પણ જોવા મળે છે. હાલમાં નીચા પાંચસો ને ઊંચા ઊંચા ભાવ અગિયારસો પચાસ રૂપિયા જેટલું કેરીનો નોંધાઈ રહ્યું છે. પ્રતિ દસ કિલોનો ભાવ ખેડૂતોને મળે છે, જેના કારણે ખેડૂતોમાં ભારે ખુશી જોવા મળી રહી છે. ગત વર્ષે નીચામાં નીચો ત્રણસો ને ઊંચામાં ઊંચા સાતસો ભાવ મળી રહ્યો હતો, પરંતુ ગત વર્ષની સરખામણી આ વર્ષે ભાવમાં ચારસો પચાસ રૂપિયાનો વધારો મળતા ખેડૂતોમાં પણ બેવડી ખુશી જોવા મળી છે. જો તમને આ કેસર કેરીનો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.